નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે જુલાઈ મહિનાનું અનાજ વિતરણ અને તહેવાર, આવનાર તહેવાર નિમિત્તે જે છે રેશન કાર્ડ ધારકોને કેટલું અનાજ મળવાપાત્ર રહેશે, એટલે કે અનાજની અંદર શું મળવાપાત્ર રહેશે, કારણ કે તહેવાર નિમિત્તે દર વર્ષે જે છે રેશન કાર્ડ ધારકોને જે છે એ તેલને એવું જે છે મળતું હશે, તો શું તમને તેલને એવું મળશે કે નહીં? અને અગાઉ જે છે તમને ડબલ અનાજ મળી ચૂક્યું હતું, તો જુલાઈ મહિનાની અંદર તમને જે છે હવે કેટલું અનાજ મળવાપાત્ર રહેશે તેના વિશેની વાત જે છે આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે છે જુલાઈ 2025 માટે તમને જે રાશન મળવાપાત્ર રહેશે, એટલે કે અનાજ મળવાપાત્ર રહેશે તેની વાત કરીએ તો એમાં જે છે સૌપ્રથમ જે NFSA, PHH અને જે APL ration card ધારકો છે એની આપણે વાત કરી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો જે ઓફિશિયલ તમને જે છે દર મહિને જે અનાજના જથ્થાની જે માહિતી મળે છે એની આપણે વાત કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો સૌપ્રથમ NFSA ચણા 2022-23ના કોટા મુજબ જે છે જુલાઈ 2025 માટે, બરોબર છે. અહીંયા તમે જોઈ શકો છો જુલાઈ 2025 માટે ચણાની 100%ની ફાળવણી કરવામાં આવેલી છે. અને એના એન્ટાઇટલમેન્ટ એટલે કે મળવાપાત્ર જથ્થાની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો 1 કિલો, બરોબર છે. અને એનો રેટ ભાવ જે છે એની વાત કરીએ તો 30 રૂપિયા 1 કિલો જે છે ચણા મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો NFSA તુવેર દાળ, તો તુવેર દાળ જુલાઈ 2025 માટે તુવેર દાળની પણ 100%ની ફાળવણી કરવામાં આવી છે અને એ જે છે 1 કિલો અને 50 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ જે છે મીઠું પણ તમે જોઈ શકો છો જે 1 કિલો અને 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. તો APL ration card ધારકો છે એના માટે જુલાઈ મહિનાની અંદર આ આટલી વસ્તુ જે છે, એટલે કે તમને જે છે ચણા અને તુવેર દાળ મળશે. હવે મિત્રો વાત કરી દઈએ ઘઉં ને ચોખા અહીંયા કેમ બતાવવામાં આવ્યા નથી, તો એ જે છે તમને ડબલ અનાજ જે અગાઉના મહિનાની અંદર મળી ચૂક્યું હતું ઘઉં ને ચોખા, બરોબર છે, તમને એક સાથે મળી ચૂક્યા હતા, પરંતુ ત્યારે જે છે તમને તુવેર દાળ અને ચણા જે છે ચણા મળ્યા નહીં હોય, તો એ જે છે તમને જુલાઈ મહિનાની અંદર મળવાપાત્ર રહેશે. તો તમને જે છે ચણા અને તુવેર દાળ જે છે આ મહિનાની અંદર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને, તો એ લોકોને પણ જે છે અગાઉના મહિનાની અંદર જે છે એ ઘઉં અને ચોખા મળી ચૂક્યા હશે, તો આ મહિનાની અંદર એ લોકોને પણ ચણા, તુવેર દાળ, તમે અહીંયા જોઈ શકો છો ચણા જે છે 1 કિલો 30 રૂપિયાના ભાવે, તુવેર દાળ જે છે 1 કિલો 50 રૂપિયાના ભાવે અને ખાંડ જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મળતી હોય છે તો એ 1 કિલો અને 15 રૂપિયાના ભાવે. તો આ રીતનું જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને રાશન મળશે. ઘઉં અને ચોખા એ લોકોને અગાઉ મળી ચૂક્યા છે, તો આ જે છે ખાંડને એવું નહીં મળ્યું હોય, જે ડબલ અનાજ તમને મળતું હતું એમાં જે છે જુલાઈ મહિનાનું તમને જે છે ખાંડને એવું ના મળ્યું હોય, બરોબર છે, ચણા, તુવેર દાળ અને ખાંડને એવું ના મળ્યું હોય, એટલે જે છે આ મહિનાની અંદર જે છે તમને આ જે છે કોટેશન જોવા મળશે, એટલે કે જે છે તમને એન્ટાઇટલમેન્ટ જથ્થો જોવા મળશે, બરોબર છે. તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો BPL ration card ધારકો માટે, તો BPL ration card ધારકો માટે પણ ચણા, તુવેર દાળ એનો ભાવ, એનો જે છે કેટલો જથ્થો મળશે, તો એક એક કિલો તમે જોઈ શકો છો 30 રૂપિયા અને 50 રૂપિયા, બરોબર છે. અને એ લોકોને પણ ખાંડ મળતી હોય છે દર મહિને, તો જુલાઈ મહિનાની એ લોકોને પણ બાકી જશે, તો એ લોકોને જે છે ખાંડ તમે જોઈ શકો છો વ્યક્તિ પ્રમાણે મળતી હોય છે, બરોબર છે. તો અહીંયા 1 કિલોને 400 ગ્રામ મળે છે. આ જે રેશન કાર્ડ છે બીપીએલ છે એ લોકોને, અને એ જે છે 22 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળવાપાત્ર રહેશે. તો આટલી વસ્તુ જે છે એ બીપીએલ રેશન કાર્ડ ધારકોને પણ મળશે, બરોબર છે, આ મહિનાની અંદર. અને હવે મિત્રો વાત કરીએ તહેવાર નિમિત્તે જે છે તમને જે છે રાશન જે તમને તેલને એવું જે છે મળવાપાત્ર રહેતું હોય છે, તો એ જે છે ક્યારે મળશે, બરોબર છે. તો જનરલી જે છે ઓગસ્ટ મહિનાની અંદર જે છે તહેવાર નિમિત્તે જે છે તેલને એવું જે વધારાનું જે છે તમને રાશન મળતું હોય છે, જ્યારે જે છે જન્માષ્ટમીને એવો તહેવાર આવતો હોય છે ત્યારે, તો એ જે છે તમને ઓગસ્ટ મહિનાની અંદર મળવાપાત્ર રહેશે. તો એ જે છે આપણે આની પછીના મહિનાની અંદર એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર જે છે એના વિશેની વાત કરીશું. અત્યારે જુલાઈ મહિના પૂરતું જે છે તમને આ રીતનું રાશન મળવાપાત્ર રહેશે. આશા રાખું છું કે મિત્રો આ વિડીયો, આ જે છે માહિતી જે છે તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.